એમનું માથું ખંજવાળતા, તો એમના દર્શન અમને કરાવશો સ્વામીજી?
જબરજસ્ત સ્વામી, જબરજસ્ત.
બીજું છે કે મને આ સમજ ના પડી કે યોગીજી મહારાજ એમનું ગાતરિયું પછાડતા, એમનું ગાતરિયું પછાડતા, તો એના પણ દર્શન અમને કરાવશો સ્વામીજી?
વાહ સ્વામી વાહ. યોગીજી મહારાજ ડોલતા, તો બાપા આપ અમને દર્શન કરાવશો કે યોગી બાપા કેવી રીતે ડોલતા? હરે હરે સ્વામીજી. યોગી બાપાનો વર્લ્ડ ફેમસ ધબ્બો, તો બાપા આપ અમને બતાવશો કે યોગી બાપા ધબ્બો કેવી રીતે મારતા?